લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ન મરે તે કહેવત સાર્થક. પારડીના ખુટેજમાં તાંત્રિક વિધિના નામે રૂપિયા 2.15 લાખની છેતરપિંડી કરનાર એકની ધરપકડ કરી. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ખુટેજ ગામમાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખ્યા ન મરે એ કહેવતને સાર્થક કરતો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં તાંત્રિક વિધિના બહાને એક વ્યક્તિએ અન્ય એકને રૂપિયા 5 કરોડ બનાવી આપવાની લાલચ આપી કુલ રૂપિયા 2.15 લાખની છેતરપિંડી આચરી છે. આ બનાવમાં આરોપી અનવર થેબાએ ભોગ બનનારને જણાવ્યું હતું કે તાંત્રિક વિધિ દ્વારા રૂપિયા 5 કરોડ રૂપિયા બનાવી આપશે. આ લોભામણી લાલચ આપીને ભોગ બનનાર વ્યક્તિ આરોપીની જાળમાં ફસાયો હતો. આ આરોપી અનવર થોબાએ પાણી ભરેલી ટાંકીમાં શેમ્પૂ, ગુલાબજળ અને સાબુ પાવડર જેવી વસ્તુઓ નાખીને કાગળના બંડલને ઘસ્યા હતા અને ત્યારબાદ રૂપિયા 20 અને 500ની સાચી નોટો બતાવીને ભોગ બનનારનો વિશ્વાસ જીત્યો હતો. આ વિશ્વાસ કેળવાયા બાદ આરોપી અનવરે તાંત્રિક વિધિ માટે જરૂરી મટીરિયલ્સ અને વિધિ પૂર્ણ કરવાના બહાને ગૂગલ પે તથા રોકડ સ્વરૂપે ભોગ બનનાર પાસેથી કુલ રૂપિયા 2.15 લાખ પડાવી લીધા હતા. રૂપિયા લીધા બાદ આરોપી અનવર ફરિયાદીને એક કોથળી આપીને ત્યાંથી પલાયન થઈ ગયો હતો. જોકે ફરિયાદીએ જ્યારે કોથળી ખોલીને જોયું ત્યારે નોટોના પાંચ જેટલા બંડલોમાં ઉપરની બાજુએ માત્ર રૂપિયા 500ની સાચી નોટો હતી, જ્યારે બાકીના તમામ બંડલોમાં ભારતીય મનોરંજન બેંક લખેલી નકલી નોટો મળી આવી હતી. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાવતા જ ફરિયાદીએ તાત્કાલિક પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પારડી પોલીસે તાંત્રિક આરોપી અનવરભાઈ થેબાની ધરપકડ કરીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.